ત્યાં કૂતરો બૂતરો આરોટું હે કેટલો ઘઉં ભાગી નાખ્યા હે. આ બાટલીઓ મેલી કૂતરોની. આમાં બાટલી અડશી ને એટલે કૂતરો ઊભો નહીં રહ્યું.
બાપા હેજો કોમ ઘેર.
ઘેર હું કોમ હલ્યા?
ખાવાનું.
અરે ખાવાનું તો પણ બનાવ્યા વગર તો હું અડસેલો ખાય?
પણ ભૂખ લાગી મને.
એટલે ભૂખ લાગી તો ગમે પડીકું બડીકું ખાઈ લેવાનું હોય.
હેજો પેલા ઘેર હેજો.
અરે લોહી પી જશે લે હેડે. હા મોરી અને હાથી પગ મેલ માં ચોટીનો ઠેકો નહીં ને હારા ચોટિયા તો આવું છે. કટકો રાખ ઉતાવળો, મારા કોમ વધારો હોય ને તું વચ્ચે લોહી પીધાવાનો. હાય આટલો બાટલો ઢાળ ને અત્યારનું હોય તો અલે હારા હોય તો બે હવે તારા બાપા જોડી ઊભો થા, પોણી પોણી લાય.
જો પાણી ભર્યું હવારે.
ચલ પોણી નહીં ભર્યું તી?
આ ટોકોરું પી લ્યો.
એટલે ટોકાનું તો કોઈ પોણો પીવાતો હશે. મને હું કહેતો તો કે ને અમે
બાપા ગમે તે કરો, મરચું રોટલું મારે ખાવું પડશે.
અરે આપણ ચો રોટલો બનાવ્યો હ?
પેલા તો મારી મા હતી તે 10 વાગે ખાવાનું હાલતી હતી, તમે તો 1 વાગે ખાવાનું નહીં હાલતા.
અમે તમારી માં જઈ રહી હઈ ને તમને આવ્યો હાગરો.
તે તમે બોલ બોલ કરતા હતા મારા આને.
અરે આ છોકરો એ મા વગરનો પૂછે ટળવરી. અરે કોમ કર ને, આજ તો જે કોઈ હોય થોડું ઘણું ખાઈ લેજે, હું જઉં છું.
હા.
ના હોય ને તો તાર માને લઈ આવું હો.
હારું.
અને થોડું ખાઈ રમજે, હું અમને લઈને આવતો રહું કલાકમાં તો.
હારું. હાલ લઈને આવજો પાહા.
હા હા, આ તારો દાદો મોને તાને પણ એનો દાદો મોને એવો નહીં. આજે જવું જ છે. મારો હારો મોન કે ના મોન, પણ બૈરાન તો લઈને આવતું જ રહવું હ. ના હોય તો શેઠનું ઊંચું કઈ ખભા નાખીને દોડવું હ. હો ગમત જાગરો થતો એનો. અને પછી કેવું છે કે મારો હારો એની સોરીને મોકલતો નહીં. આજ તો જવા જ દે. આ છોકરો પૂછે મરી ના ચાલે. છોકરો મારો ટરવરી પોણી વગર ને ખાધા વગર. એ હું જઈને આવતો રહું કલાકમાં હો.
હા. હારું લઈને આવજો પણ નકર તમે ના આવતા.
અરે હા એ જબરો હો, લઈને આવજો નકર તમે ના આવતા તો પાછું મારે તો જવાનું. હા હેડ હું લઈને આવું.
અરે હળો કટકો રાખો. હારીનો શેમાળો તો આવી ગયો છે. હારાના ઘેર જઈ પેલો જી વાળો લહડા લહડા શીરો જ ખાવો હો પેલો, પછી લઈ જવાની લઈ જવાની વાતો કરીશું બીજી. ઓવે.
ઓ હગા, ચો હેડ્યા છો લે?
હા.
હા.
એ આવો.
હા, તમે તમારા ગામના જમાઈ છો યાર.
ઓવે ઓવે.
હા.
ઓવે.
તે ચો હેડ્યા છો મને તો કયો.
હા, હારીમાં જવું.
શું કરવા?
આ લેવા જવું.
શું લેવા?
મારા ઘેરથી ને.
તમારા ઘેરથી ન એટલે તમે રિહેન બેઠેલા છો તો?
ઓવે, 100 મહિનો હી નહીં બેઠો.
પણ રિહેન ચેમ બેઠો એનું કારણ?
અમે એ તો આ જેનું કોક હોય એટલે.
તમે માર્યો છે એ જ બીજું ને.
ઓહો, પણ ઘરમાં તો ડખલા થાય જ એના મોટા યાર.
હા, તમે મરાય ખરો?
અરે બહુ નહીં મારે યાર.
તો
ખાલી બે સણકા જ કર્યા છે.
હા, તો મારી વાત સાંભળો, જુઓ તો જતા નહીં, એ જવા મજા નહીં.
ચમ? ચમ?
કારણ કે જે તમારા હારા ખરા ને, એ તમને મારવાની હોપારી આલેલી છે બે જણને.
હા, હોપારી આલી?
હા, એટલે જો જ્યાં ને તો તમારો મતલબ જે આટલા છો ને એને ભૂમિ બેસી જાઓ.
ના ના, એમ તો કોઈ હું બીતો નહીં. એવી હાથ હોપારીઓ આલે કે દોણાદાર આલે, મને કોઈ એવું કોઈ બીક નહીં લાગતી.
ને આ થોડી વાતને સમજો મારી, અમને ખબર હોય અમારું ગોમ હોય, અમારા ગોમ વાળા ચેવા છે.
એ તો ગમે તેવું હોય, મારા એકલો છોકરો પૂછીએ ને તરસે ટરવરી હે. આજ તો હું લીધા વગર આવવાનું નહીં, આજ હું જવાનું જ છું.
આ તો મોનું નહીં ને મારું.
જે થવું હોય થાય. ના ના,
આ તો જો તારી ફરશો ગાલ્યો ખાજો જઈને.
અરે જવું જ છે.
શું કીધું? પછી કહેતા નહીં.
ના ના, હું જવાનો જ છું આજે તો.
હા તો જો તમે તો કઈ ચૂક્યા છે કેવું તું બરાબર.
હારું, પેલા મહેમાનને વાત તો કરી. ના ના, એ તો ખોટું બોલતા હશે, મને બીવરાવે એવું કહેતા હશે. એટલે પણ કદાચ તો સાચું કહેતા હોય તો આપણે જવાનું એકલ દોકલ, અને તો બધા ફરતો થઈ જાય અને ટોગોની ટોગોની હાલવા માંડે તો આપણું શું આવે? ના ના, એવું નહીં હોય, જવા દે ને. ના ના, નહીં જવું, રવા દે ને. એટલે આ તારી આમ ઓમે જવાય એવું નહીં, ઓમે જવાય એવું નહીં. ના ના, લેવા જવા જ દે મને. પણ હવે નહીં સારું, મોઘડીયાનો માર પડ્યો તો આપણે તો અટવાણ્યા, કોઈ હુસતું એ નહીં.
હા, એક વસ્તુ બને, પેલા મારુજી ને ગુલાબજી બે હે ને, એ બે આગળ પડતા હે. એ બેને વાત કરવા દે ને બેને હંગાત લેવા દે, એ બેનો આગળ કરું. માર ખાહું તો એ ખાહું, આપણે પાછળ રહેવાનું અને વાતોમાં હાય હા કરવાનું અને ટીપો પડવાનો થાય તો એ બેનું મોરી કરી અને આપણે પાછા હેડો. તો અમે હેડું હું એ બાદ તો નવરી મોઘડિયાનો માર પડશે. તો પાછો જવા દે, ગુલાબજીની હોય બોલાવું.
લાઈટ વાળાએ હેરાન કરી દે, લાઈટ આવતી નહીં શીખર. ચટલો પાન બાકી રહ્યો આ તો સારું. મારી દે કપાઈ ગયું તો પાછું બિલ ભરી આવ્યો. આ બિલ વાળા અમારા પૈસા આવતા નહીં ને કપાઈ જાય બધું.
લે મારુજી,
અમે હારું ભલે
ઓ મારુજી, ફોન ચાર આલો હો.
હાનું પાણી યાર.
અલે મારા હુકાઈ જાય યાર.
અલ્યા ગુલાબજી પાણી તો પાણી રે, આગળનું બિલ આલી તમને?
બિલ આલી શું ત્યાં? મારો ભાગ નહીં?
ભાગ હોય તાર બાકી, અત્યારે બિલ મારા કપાઈ જાય પછી યાર, આખું બિલ ભરવાનું થાય.
એ તો આલી શું અત્યારે બિલ આલો, મારા ભરી જાય હે.
ના ના એવું ના ના પાણી નહીં મળે અત્યારે જગા ભાઈ ગુલાબજી, એ પાણી નહીં મળે તમને.
ચમ ચમ પોણી ને એ નહીં, હું બોનનો ભાગ હકદાર નહીં હું.
ના એ હિસાબ કરીશ તાર ના યાર, હિસાબ દિવાળી થાય અત્યારે ના થાય હિસાબ.
ચમ અરે ભાઈ કાપી લેજો પૈસા.
આ ચાલુ સીઝન હે. એ હું તાર ભરી દે, ભરી જવા દે.
ચમ જો મારુજી મારો અડધો ભાગ છે.
ના ચાલ, ના ના એ વાત જ નહીં. ના અડધો ભાગ નહીં, ભાગ તો દિવાળી થાય ના આવે.
હું પોની લીધા કે નહીં રહું ના.
ના ના વાત જ ના કરતો. અલે આ ભાગ વાત સાચી છે, પણ દિવાળી હિસાબ તો અત્યારે ના થાય, પેલું બિલ વાળો ના રહે યાર.
એટલે મારા ભરી જાય હે યાર આ બધું.
તાણ એ ભરી દે હા, પણ બીજો બારે નહીં જોવાનું યાર.
હા પણ મારા અરે ભાગ મઠીને ઠેલો યાર.
એ બીજો ના, બીજો બારે ના ભાઈ. જો પાણી ચાર દારે પાણી નહીં આવે, ચાર દારે પછી આવજે મળજે મને.
મારુજી તો યાર બે હું શાંતિ વાત કરું.
હું બે હોય યાર, તાણ આવું ચાલતું છે મારે.
અલ્યા એ અલ્યા તમે વાંકીને પોણી વેકો હો.
હા હું હા
અને આ તો અહીં આવ્યો આમ દોડ
અલ્યા લે હેડો, પેલી કોણ આવી?
હાની કોણ આવી હે?
ઓય એ જવાનું થયું તાણે આખી લોકઈ આવી હે ને.
હું સર કેમ ભાઈ તારું ભાઈ લોકો આ એક તો મગજ ખાય તું એ મગજ ખાય. હું કેમ ભાઈ હું હા કેમ થાય
આની લોકોની વાત કરે છે.
એટલે પેલું જવાનું થયું હોય યાર તાણે.
શાનું હારું જાણું થયું
તો જવાનું થયો
એટલે મારા હારે બોલાયા હે.
ચમ ચમ બોલાય હે?
આની વાત કરી છે.
કોઈ બીમારી રે તો
ના લેવા જવાનું હો
હું લેવા જવાનું હે?
મારો બૈરા ને.
અને તારે પહેલા કેટલી વાર લાય લાય કરવાનું? કોઈ અભે ભરે થયેલું મતલબ કે ઘર ઘેર આવવાનું અમારે નહીં આવું થાય યાર, આવું થોડું ચાલતું છે. મોડી આવ્યા એટલે કરી તો તેરી આવ્યા હતા.
એટલે ઓને વારે ઘડીએ કહીએ એટલે આ એ માનતા નહીં.
ઘડી ઘડી હોતું છે યાર. ના મોના આવું વાત કરો હતી ઘડી ઘડી.
ઓને કોઈક અવરું લેવું પડશે. ઓહો બ્રો,
હું હા
બોલો
એ માં હારો ખરો ને, બહુ મોટી મોટી વાતો કરતો હતો.
હા ચમ મોટી વાતો, એ કોઈ મોટો થઈ ગયો મોટી વાતો કરશે.
કેવી મોટી વાતો ભાઈ. હા
હું હા એનો થાય.
ઓવ મને તો બે વખત માર્યો,
હા તો એ ખબર બે વખત માર્યો હતા ને શું થયું?
પણ આ વખત તો તમને ટોગા તોડવાનું કે છે.
એને કહેતો હતો
તારે
એ મને મારવાનું કે હે?
તારે તમારા ટોગા કે તોડી નાખું મોરવાઈ ના,
મારો તો હનો એને ખબર પડી દો એને.
એટલે તો મારે આવવું પડ્યું.
એટલે આ ઓના મારા એનું શું કરું મારે ને 1000 એવો ને આ 1000 એવો, બે મારે કોઈ માનતા નહીં.
તો મારુજી ભાઈ જવું પડે તમારે તે જોતા. હા
એટલે મારે ક્યાં તો મારવાનું?
ઓહો, આ વખત તો તમારા ટોકા ભાગવાના, મને તો નહીં અડ.
હા, મોરવીને ટોકા પાડવાના.
મારે મારી ભાગવાની વાત કરે.
ઓ
લે હેડજે હેડજે, શું મારે હેડજે, લે લે લફણું લઈ લે, લઈ લે એક વાર જગ્યા તમે આવો ને લે હેડજો.
હેરો આવું છે લેરો.
લે ભાઈ આગળ થાય, આગળ થાય.
હેરો
મારે હું
હેડો તમે મોરી તો
હા હેરો.
મારે આમાં મારવાની વાત તો બાજુમાં રહી જઈ ના જો ખબર પડે.
હું પાછળ જ છું.
આયા મારવા વાળા મને નહીં કહ્યું ગામમાં ટોકા ભાજી નાખતો મો તાણે હો. આ બાજુ એક વાર ખબર પડે પછી આ માંડે. એ હેડકા હેડ એવું પાછળ પૂંઠે વાળું કોઈ આવે છે?
જો જો આ ઓમ તૈયાર થોય ના તૈયાર થોય, લગીર કીધું ને એટલે તો હુર ચડાવ.
લે હેડ હવે. વાત બોલે છે. લે જગા બોલે લે હેડકા ભાઈ હેડકા ને
અરે હેર ભાઈ હેર, આ તો આપણને આગળ કરે.
હા હેડો હેડો, તમને મોરી જ રાખવાના છે.
આ તો એને તો હું નહીં
આગુ પાછું હોય તો ટોકા તમારા તૂટશી.
ઈ વળી હારી.
મારો હું હેડો.
આ ટપલું લાઈને આપણે આ પછી નાખો અડીએ.
એટલે ના કોકનું ના પગાય, હું આલું છું.
હા સો ભલા હાલ હું તો આવી ગયો.
હેડો રસ્તામાં તો.
હા ચાલ, આ તો એને જુદી નાખો આજ તો. એટલે હેડકો બોલા હેડો હેડો.
અરે આયો આયો, હેરો હેરો.
એ ભાઈ એટલે તું પાછળ કર હેડકા નહીં યાર.
એટલે
તારા હેડ હેડ ના ચાલે.
ઉભા રહો
હું હા
હા
મોરભાઈ,
હા
બોલો બોલો.
મારે એક વાત તો તમને કહેવાની રહી જઈ.
હું હા
હું
મારો હારો ખરો ને બહુ ખતરનાક હ.
હા હા તો
હા હા
ઓવા એકલો એકલો પહોંચી ના આવે ને તે એને પાછો એક માણસ રોક્યો હ, અને એ માણસ ખરો દોતી લઈને જ ફરફર કરે હ આખો દાડો તમને મારવા માટે.
ખતરનાક, હું ખતરનાક તો ચમ શું કરવા મને મારો હોપારી આલી ને
ઓહો ઓહો હોપારી આલી હ.
એને હોપારી કાઢ નાખ હેડજે.
ઓહો એટલે આટલા
અરે અરે
ના એ પણ લઈ લેજે હેડજે.
હું કઉ છું, અલે
મારુજી ઉભા રહો.
ના હેડજે, તું હેડ ને,
હોભરો,
હા અરે મારુજી પેલા ઉભા
તું પાછળ પર હેડજે. ના
પણ મારી વાત
રહો,
ના હા
તો હોભરો,
ઉભા રહો, ઉભા રહો.
બોલો.
રસ્તામાં જરા ધ્યાન રાખજો, આ તો માણસો મૂકેલા.
આપા હથિયાર લઈને જ જઈએ.
ચેતાર ઉપર
ઓહો એટલે ચેતતા રહેજો.
ઓહો આપા હથિયાર લઈ દો.
એ મુહૂર્ત ચરાઈ ના પર પેલો દોતી મળશે ટોકોની તો
હા લ્યો મારુજી, હું લે
હા એક કામ કરો, એક કામ કરો, એક કામ કરો.
એ કાપાઈ કાપી નાખશે.
દોતી નહીં ફરા તો એક કામ કરીએ આપણે તાર બધા હારી નહીં જવું, છૂટા છૂટા થઈ જઈએ
ઓહો તારે
હા ફરતા પેલા થઈ જઈએ.
ફરતા
ના ના ના, છૂટા છૂટા ના થવાય.
તો શું થાય?
તારે તમને એકલો જ મળી જાય, તમને મારી જતો રહે.
પણ તમે ખબર પડે પાછળ એ ખબર પડે તમે કે પેલા મારી તો નહીં આવો
હા
આપણે હંગાતી જ હેડો.
આ પેલા ટોકા લઈ દો.
હંગા જવું છે. લઈ લે તો લઈ લે, ટુકડો લે, ટુકડો લે,
જો જો કેટલો પાવર હ.
લે હટજી. એ પકડ પકડ
લ્યો
હા હેડો, મારે શું કરવું હ?
પકડ લે પકડ. ના હું લે હેડ, તું આગળ થાય ને,
ના માર જોડી ઇવન છૂટા રહેવા દો, ઇવન
હું છૂટો રહું,
તું આગળ થાય છે, આગળ થાય છે ચો
છૂટો રહેવા દો. હેલો
તમે હેડો ને.
હેડજો.
હેડો ગુલાબજી.
હેલો.
અરે હું તો હારી એરંડી એટલી જબરજસ્ત થઈ છે ને, મારા ઉપર મારો આવી છે. પણ મારા હારા રોજ અને ભૂંડ હારા એટલો બધો વિચાર છે ને, જબરજસ્ત ચોકી કર કર કરવી પડશે, રાત દારો એ રહેવું પડશે. મારો કોઈક ઉપાય કરવો પડશે, મારે કોઈક બોધવાનું કોઈક કરવું પડશે. આ ભૂંડના ત્રાસથી હું કંટાળી ગયો જબરજસ્ત. હારું એરંડી હારી છે પણ હારો કોક કરવું પડશે આના માટે. કોઈ હારો ભાજ્યો રાખવું કે શું કરું, હારો વિચાર કરું. અને આ રોજના ત્રાસથી હારું, ભૂંડના ત્રાસથી તો હારું કોક કરવું તો પડશે જ મારે હારું. એ કોઈક ભાજ્યાનું જ કોઈ ગોઠવણી મને કરવા દે હારું કશું.
હેડો કે જરા હે હેડકે હેડકે ભાઈ હેડકે ના, તું તો પાછળ
અરે હેરો ભાઈ,
અરે હેડો હેડો.
પડે. તો બીવો બીવો હતો.
ઈવર આગળ કરો મારુજી, મારુજી ઈવર આગળ કરો.
લે આગળ આગળ તું આગળ
ના ના, હું નહીં બીતો.
હા
આગળ થા, આગળ થા. હેડ. દોત્યો કશી રે, દોત્યો કશી રે આપણા માટે.
હેડો તો હું આગળ થઉં, એમાં શું હતો? ઓહો,
એ ગુલાબજી હેડો ને હેડજો, હેડો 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 હેડો.
હા, હેરો હેરો મારુજી.
ના આ તો હું
અરે તારી દોતી વાળો શું ફરે લે? એ રોજ છે આપણો પલટી મારો જો કે દોતીઓ બોતીઓ અધર કરે હે ને.
એટલે એ એટલે તો ના હા તું હે પાછો હે પાછો હે તું હેડ ને યાર, હેડ તું હેડ હેડ હેડ.
અરે
તું હું કા ગભરાય? હેડ આ બે તું ગભરાતો નહીં.
અરે ઉભો રે.
હેડ લે, ગભરાય નહીં. હું સહી તો કે હું છે કે હું હકે ને હું હા કેમ ગભરાય તું?
અરે અરે વાત તો કર શાંતિ હે. ત્યાં પહોંચી લે, પહોંચી લે.
અરે મેં તો મને યાર વાત નથી કરી
હા તે
ઓવો ઓવો.
કે માં હારાએ પેલો મેલ્યો માણસ,
હા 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 માણસ તે
હા હા હા,
માણસ મેલ્યો હે ને પેલો દોતી વાળો,
જોયો.
શાંતિ શાંતિ શાંતિ,
દોતી વાળો, દોતી વાળો,
શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
રાગી રાગી વાત કરો.
હું હકે હા તે
એ દોતી વાળો ખરો ને, એ દોતી વાળો તો હમજ ઉભો રહ્યો હ.
હા
વમો પડ્યો દોતી વાળો
ઓહો
હા
તે ગભરાયો કરે આટલો બધો પણ તું
ઓહો,
અમે બે તો છીએ.
તાણા હો તું ગભરાતો ન લગી હેડા મારી હેડ બતાય ચટલા બતાય.
હા હા, અમન એક વાર બતાવી દે આપણને. હા
હું જા હા બતાય,
બતાવું બતાવું પણ ઉભા રહો.
હા, બારો.
હા બતાય.
એમના એના હાથમાં દોતી હ,
હા તો
હા તે
એમને સીધું ના જવાય.
હા માર પાસે આ નહીં દેખાતો.
તે આવું આ તો આ દાંતેરા જેવું હતે કપાઈ જાય અમરે.
એ દાંતેરા જેવું કહે તો એ જ કોમ લાગશે.
ઓહો, અલે એના પાસે દોતી હ, ચેક ને મેલશે તો ખોપી નાખશે.
મારુજી ઉભા રહો, આપણે હું એક પ્લાન કરી દોરાવું.
અરે હું હા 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 બોલ, હા બોલ બોલ. હું ઓકે
પેલા ખાલી મને કયો હું કે છે કે મને કયો.
હું કરે?
એ દોતી દોતી લઈને તું બોલો ચક સગાટ ગુલાબજી.
હા તો મારુજી, જો મારુજી, હું પ્લાન દોરાવું.
હા હા કે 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 હા હા હું દોરી તૈયાર રાખું.
આપણે ત્રણ જણ ખરા ને નજીક જઈ અને તમારે દોયરું તૈયાર રાખવાનું, બરોબર?
હા
હું એના મોઢામાં ડૂચું મારી દઉં, બરોબર?
ડૂચો મારે.
અને અરે ને ડાયરેક્ટ મારવાની તૈયારી કરી.
હા હા
અરે હા, અને તન મારશો?
એ મારશે મારી હા કે તું ને મારે ખરો મારે બધે તો મારે ખરું તું જમ
ના, મારો હાથ નહીં ઉપર.
આ તો ખાલી પકડી રાખશો તઈ.
તું પકડી રાખ, તું પકડી
હવે પકડી તો રાખે
હા તો તઈ હા બસ, બરોબર.
રાખ, હું ઠોકું, હું મારું હેડ મારે હા નો ચમ હેડ હેડો ભાતો ભાતો હેડો
એ પ્લાનથી જ હેડવાનું આપણે.
પણ
ચલો ભાત હારો.
ઉભો થાય.
હોભળો,
હા
હા કે
પેલા એક જણો તો એ દોતી પકડી પાડજો ને, મને બહુ બીક લાગે.
હા, ના તમે ચિંતા કરશો તમે, બે પ્લાન કરી દીધો.
અરે દોતી તો ચો નાખી દેવાનું તો દોતી મારે.
હા તો હેડો તાણ,
હેલો
હેડ આગળ થાય, આગળ થાય, આગળ આગળ થાય, હેડ
એ અવળી પૂંઠી થાય ને
હા હા
હેડ હેડ. એ તો મારે હેડો
અવળો થાય ને બરોબર ચકડી લ્યો.
હા.
તાણા મારો મારો એટલે હું.
હા.
અરે હા, હું તો વરસમાં તો એરંડી એવી હારી થઈ છે ને, એ જબડી પાકી થઈ એરંડી. હું કોઈ ભાજ્યો રાખું કે શું કરું? હારું ગોઠવણી કરવી પડશે કોક મારાની.
રોમ રોમ ભાઈઓ.
એરંડી જોરદાર એરંડી થઈ સારી. અરે ત્યાં સીધે, અરે અરે ત્યાં સીધે, અરે કોણ છે લે? અરે છોડો મને, છોડો.
પકડજો મારુજી, જાય નહીં.
હે મારુજી, મારુજી, આ તું પહોંચી જઈએ હોય.
દોતી લઈને મારવા આવે, મારવા આવે પાછા, મારવા આવે, મારવા મારવા આવે.
લા કેટલા તૈયાર રાખો હોય.
હા હા,
બધા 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 બધા
બોલ
સટકા નહીં લે જગા. લાય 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 જગા.
બોલ બોલ બોલ, માર માર માર, મારો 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 મારો. દોતી, આ દોતી બતાય, આ દોતી બતાય.
ગુલાબ ઠોચ, ગુલાબ ઠોચ, ઠોચ.
હા, ઠોકો ઠોકો.
ઓય લે પાછું તો પર એ તું માર માર માર
હા,
મારું મારું.
માર. ટોગન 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 દે, ટોગન દે, ટોગન દે, ટોગન દે. આઈ દે દે દે. એ કોક આવ્યું, એ કોક આવ્યું, કોક આવ્યું, કોક આવ્યું.
લે લે, કોક આવી જાય.
ના ના ના.
अबे साले।
અરે આ શું થયું ભાઈ તને? હું એટલે આ તું તપ કરશો, શું કરશો આવું? હા, હું કે હવે એક વાર તું પેલા તો સુરમાં શાંતિ કરવા દે. બોલ, શું થયું ભાઈ?
અરે બે ત્રણ જણા હતા ને, તે કોઈના પાસે ધોકો હતો ને એવું તો મને આવીને બોધી કાઢ્યો પેલો તો, અને પછી મારો બહુ વણો માર્યો મને,
હા, હા, માર મારે એમ વગર ઓકે.
માર માર્યો વગર વકે. હા, મને ખબર નહીં કોઈ ના.
તમને ચમ મારતા હતા તમને ખબર નહીં? એટલે કોઈ મૂર્ખો ખરો?
ઓળખ્યામાં તો આરો એક પાત્રો પાત્રો માણસ હતો.
પાત્રો પાત્રો હતો એમ?
ઓ પાત્રો પાત્રો હતો, બે જાડા જાડા હતા.
બે જાડા જાડા હતા.
ઓ હા,
હું કોઈ નિશાન બિશાન
ઓ બધેલો હતો.
મોથું બોધેલું હતું એમ ને?
ઓ
હા, એ વાત સાચી હારી હો. થોડી વાત તો બરાબર જોરદાર જોવામાં એવી સોમાં, કારણ કે જે પેલા ભાઈને બી મોકલ્યો હતો ને ગોમતો જમાઈ હતો એ જ હોવો જોવે. અને એક કોમ કરવા દે, હવે એક કોકરે બે પક્ષી મારે એવું કરું હું. એટલે એ ભાઈ તો મારા ધ્યાનમાં જ છે. હવે વાને થોડો એવો ચડાવું ને એટલે વાને થોડો પોલીસ સ્ટેશન એવું જરા આખો ડુંગો કરાવું જોડે રહીને, એટલે એ જાય અને પેલા લોકો જાય, એટલે આ ધંધો મને કરવા દે. એટલે ભાઈ
હા બોલો ભાઈ.
એ પાત્રો પાત્રો માણસ નક્કી જ છે ને?
ઓ જોયો તો ને.
હા, તમે ઓળખો છો ને બરોબર, જેવો માણસ હતો ને શિવો હતો ને?
હા એ તો ખબર છે.
હા, તો એ કોમ કરો, આપણે હવે પોલીસ ચોકી જઈએ.
ઓ હા,
પગે નહીં ઊભું રહેવાતું,
અરે અરે ઊભું થાય તો બહુ વાગ્યું છે યાર.
બહુ વાગી છે એમ.
આ જોના આ ઢેચણને તોડી નાખ્યો.
હાલે આ જો આપણે એમ કામ કરો, પોલીસ સ્ટેશન જઈએ અને ડૉક્ટરને તો જ બોલાવી લઈએ, એટલે બધું પાકા પાયા થઈ જાય બરાબર.
હા હા એવું છે. હા એ વાત સાચી છે.
એટલે ડૉક્ટરે ટ્રીટમેન્ટ કરી લે, એટલે પોલીસ કેસ તાજો થઈ જાય બરાબર.
હા વાત સાચી.
મારનો નિશાન બિશાન બધા ફોટા બોટા પારા.
અરે આ હાથ ને બાત એવા કરી નાખ્યા છે, એવા દરેક માર્યો છે, પણ આમ પકડજો મને પાછા.
હા હા, તો હેડો પોલીસ ચોકી બરાબર. હા હેડો હેડો. અલે આ ભાઈને બહુ વાગી છે, ઓહો જોવે તો ખરા.
હડો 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 જલ્દી.
તમે પેલાને ઓળખો છો?
અરે હું તો ઓળખું છું, પણ એક કામ કરો, હું તો હાઈ દે ઓળખું છું.
હા, તો તમારે મારા જોડે બધું કામ કમ્પ્લીટ કરવું પડશે.
એટલે કેવું કમ્પ્લીટ કરવાનું કયો?
આ મને આ મારું છે, આ પોલીસ કેસ કરવો પડશે.
હા, પોલીસ કેસ બરોબર.
હવે
તમે ચિંતા ના કરો, એ લોકોને તો હું સારી રીતે ઓળખું છું, બરોબર?
હા, એવું છે,
એટલે જોડે એને બધું હું લખવા તૈયાર છું.
તો કમ્પ્લીટ કરાવજો.
હો, તમે તો ચિંતા ના કરો.
હા હા.
લો હડો.